ભાદરવી પૂનમ મહામેળો 2024. ભાદરવી પૂનમ મેળામાં આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજીની અવિરત સેવા. મેળામાં 5 દિવસ દરમિયાન 366 જેટલા દર્દીઓને ઇમરજન્સી સારવાર આપવામાં આવી. કોઈપણ પ્રકારની મેડિકલ કટોકટીને પહોંચી વળવા અમારો સ્ટાફ ખડે પગે તૈયાર: સુપ્રિન્ટેન્ડન્ટ વાય કે મકવાણા. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલ ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલ્યો છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ, માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે. ત્યારે મેળામાં પગપાળા ચાલતા યાત્રિકોને સામાન્ય થાક, દુખાવો અને તાવ, ખાંસી, શરદી, ડેન્ગ્યુ જેવી નાની મોટી બીમારીની સમસ્યા પણ સતાવતી હોય છે. ઉપરાંત ઇમરજન્સી મેડિકલ સારવારની પણ જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારે માઈ ભક્તોની મેડિકલ સેવામાં અંબાજી ખાતેની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ નિષ્ઠાપૂર્વક કાર્યરત છે. મેળાના પાંચમા દિવસમાં 366 જેટલા પદયાત્રીઓને નિઃશુલ્ક ઇમરજન્સી સેવા આપવામાં આવી હતી, જેમાંથી 12 જેટલા દર્દીઓને અન્યત્ર રિફર કરેલ છે. મેળામાં કોઈપણ વ્યક્તિ મેડિકલ સારવારથી વંચિત ન રહે અને ઇમરજન્સી સારવાર મળી રહે એ માટે અંબાજી ખાતેની આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં ડોક્ટર્સ અને સ્ટાફ રાઉન્ડ the clock કામગીરીમાં ખડેપગે સેવા આપી રહ્યા છે. મેળાની શરૂઆતથી અત્યાર સુધીમાં તાવ, ખેંચ અને ડેન્ગ્યુ સહિતની બીમારીઓમાં 366 લોકોએ ઇમરજન્સી સારવાર આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજી ખાતે આપવામાં આવી છે. જેમાં હેડ ઇન્જરી, ફ્રેક્ચર, ખેંચ, કમળો, ખૂબ તાવ આવવો, છાતીમાં દુખાવો, તાવ, અશક્તિ જેવા રોગના દર્દીની સારવાર કરવામાં આવી છે. એક સગર્ભા મહિલા પદયાત્રીને પીડા થતાં તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. જ્યારે મેળા દરમિયાન ઘાયલ થયેલ પદયાત્રીઓ પૈકીના 3 પદયાત્રીઓની હાડકાની સફળ સર્જરી કરાઈ હતી. સારવાર મેળવનાર દર્દીઓ અને તેના સગાઓએ પણ હોસ્પિટલની સારવારથી સંતોષ વ્યક્ત કરી હોસ્પિટલ સ્ટાફની કામગીરીને બિરદાવી હતી. આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજીના સુપ્રિન્ટેન્ડન્ટ વાય કે મકવાણાએ અંબાજી મેળામાં કોઈ પ્રકારની મેડિકલ કટોકટીને પહોંચી વળવા અમારો સ્ટાફ ખડેપગે તૈયાર છે એમ જણાવી અંબાજી મેળામાં રાઉન્ડ the clock કામગીરી માટે હોસ્પિટલ તંત્ર સજ્જ હોવાનું જણાવ્યું હતું. હાલ રાઉન્ડ the clock બધા રોગના special doctors, medical officer, staff, nurse અને ડ્રાઈવર અને પટ્ટાવાળા સાથે 5 એમ્બ્યુલન્સ હાજર છે. Bureau report Paresh Rana, Nagrik Adhikar, Banaskantha.
મારું નામ અજય છે, ગામ કોટડી, તાલુકો વિજાપુર. ચાલીને આવતા હતા ને ભાઈનો પ્રોબ્લેમ થયો, ખેંચનો. પછી હોસ્પિટલમાં લઈને આવ્યા અમે. સારવાર મળી, સારવાર સારી મળી.